Surat શહેરના Adajan વિસ્તારમાં આવેલ રેવાનગરમાં સ્થળાંતર. બદ્રીનારાયણ મંદિર સામે આવેલ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા. ધોધમાર વરસાદ Surat શહેરમાં સતત પડી રહ્યો છે, ત્યારે Adajan રેવાનગરમાં લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું. 25 જેટલા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું. તાપી કિનારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હતા આ લોકો. Surat શહેરના Adajan વિસ્તારના મહાદેવનગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર 88 ખાતે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. રહેવા તથા જમવાની વ્યવસ્થા એસએમસી દ્વારા કરવામાં આવી છે. ધારાસભ્ય પુનેશ મોદીએ પણ સ્થળ ઉપર મુલાકાત લીધી. પુનેશ મોદીનું નિવેદન સામે આવ્યું. હાલ કોઈ ચિંતાનો વિષય નથી. 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. 3 લાખ જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી. 26 લોકોનું હાલ સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે. મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. 3.5 લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તો Adajan તાપી તટે આવેલા વિસ્તારો પ્રભાવિત થઈ શકે તેમ છે. હાલમાં ગભરાવાની જરૂર કોઈ નથી કે કોઈ પણ પ્રકારનો ચિંતાનો વિષય નથી. Bureau report, Daily India TV, Surat.
આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી 24 કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
26 પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા છે.